આણંદ વિધાનસભા મત વિસ્તારમાં આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને સમર્પિત જિલ્લા કક્ષાની ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ અમૂલ ડેરી પ્રાંગણથી પ્રારંભ કરાયેલી આ એકતા પદયાત્રાને સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ, જિલ્લા કલેક્ટર, પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓ અને અગ્રણી મહાનુભાવો દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પદયાત્રા આણંદ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જ્યાં ઠેર ઠેર શહેરવાસીઓ, સામાજિક સંસ્થાઓ અને વિવિધ જૂથોએ ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું હતું. અનેક સ્થળોએ સાંસ્કૃતિક કૃતિઓ, નૃત્ય ગીતો તથા દેશભક્તિ આધારિત કાર્યક્રમો દ્વારા યુનિટી માર્ચને વધાવવામાં આવી હતી. સુમાર 6 કિમી લાંબી આ ભવ્ય પદયાત્રા એકતા, અખંડિતતા અને રાષ્ટ્રભાવનાના સંદેશ સાથે અમૂલ ડેરીથી આણંદ ટાઉન હોલ સુધી પ્રગતિશીલ રીતે આગળ વધી રહી હતી. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા પણ યાત્રાનું શાનદાર સ્વાગત કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમનો હેતુ સરદાર પટેલના એકતા બંધનની પવિત્ર ભાવનાને જનમાનસ સુધી પહોંચાડવાનો હતો અને આણંદમાં યોજાયેલી આ પદયાત્રાએ શહેરમાં દેશભક્તિનો ઉમંગ પ્રસરી ગયો હતો.
ભારતના લોખંડી પુરુષ, યુગ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના 150મી જન્મજયંતિ જ્યારે પૂરા વિશ્વમાં ઉજવાઈ રહી છે, ત્યારે ગુજરાત એમાં પાછું કેમ પડે? 182 વિધાનસભાઓમાં ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન ઉપર દરેક જગ્યાએ આવી પદયાત્રા નીકળી રહી છે. આવનારી પેઢી સરદાર સાહેબનો ભવ્ય વારસો જાણે અને જુએ એની હેતુસર દરેક 182 વિધાનસભામાં રોજ આ પદયાત્રાઓ નીકળે છે અને એનો સંદેશો નાના નાના જન જન સુધી આ પહોંચાડવાનો અમારો આ નમ્ર પ્રયાસ છે. ત્યારે સૌ પ્રજાજનો આજે આણંદ વિધાનસભામાં સૌ પ્રજાજનો આજે જ્યારે આ પદયાત્રામાં જોડાયા છે, તેમને હું આવકારું છું અને અભિનંદન પાઠવું છું.